ત્રણ મહિનાથી વીજ સમસ્યાથી ખેડૂતો પરેશાન, ઉગ્ર રજૂઆત સાથે Pgvcl કચેરી પહોંચ્યા. સરકારની ખેડૂતોને પૂરતી વીજળી આપવાની યોજના વચ્ચે ઘોઘા તાલુકાના દસ જેટલા ગામોના ખેડૂતો અનિયમિત વીજળી મળવાથી મુશ્કેલીમાં છે. આ સમસ્યા છેલ્લા બે મહિનાથી છે, પરંતુ અનેક વખત મૌખિક અને લેખિત રજૂઆતો પછી ખેડૂતોએ આ મુદ્દે ઘોઘા સ્થિત Pgvcl કચેરી ખાતે પહોંચી પોતાનો રોષ પ્રગટ કર્યો હતો. ઘોઘા Pgvcl કચેરી હેઠળ આવતા જૂના નવા રતનપર, ગુંદી, કોળિયાક, હોઈદડ, મલેકવદર, હાથબ, ભડભડિયા, આલાપર, ખડસલિયા સહિતના દસથી વધુ ગામોમાં વીજ લાઇનમાં છેલ્લા ત્રણ મહિનાથી વીજ ધાંધિયાથી ખેડૂતો પરેશાન થઈ ગયા હતા. નિયમિત અને યોગ્ય વીજ પુરવઠો ન મળતા અને દરરોજ સમસ્યા સર્જાતા પચીસ કરતાં વધુ ખેડૂતો Pgvcl કચેરી ઘોઘા ખાતે દોડી આવ્યા હતા અને આ તમામ સમસ્યાનો તાત્કાલિક ઉકેલ આવે તે માટે ખેડૂતોએ ઉગ્ર રજૂઆત સાથે માંગ કરી હતી. Bureau report, Yashvi Gujarat news, Ghogha.
Dabhi, Bhavnagar તાલુકા પંચાયત કારોબારી ચેરમેન. અમે આવ્યા છીએ છેલ્લા ત્રણેક મહિનાથી અહીંયા લાઇટ અમારે નિયમિત નથી રહેતી, એટલે બધા ખેડૂતો લગભગ દસેક ગામના ખેડૂતો અહીંયા આજે રજૂઆત કરવા આવ્યા છે કે નિયમિત લાઇટ રહે એ માટે જે કાંઈ કરવું પડે તે સાહેબને અહીંયા ભલામણ કરવા માટે આવ્યા છીએ, રજૂઆત કરવા. અગાઉ અમે અરજી કરેલી છે, રજૂઆત કરી છે, અવારનવાર એમને લેખિતમાં રજૂઆત કરીએ છીએ. પ્રથમ તો અમારે જે આ જસપરા ફીડરમાં જે સાસઠ કેવીમાંથી અમને પાવર આપ્યો ને એ ફેરવવા માટેની અમે અગાઉ અરજી કરેલી અને ભડભડિયા આલાપર ગામના, હાથબ ગામના બધા ગ્રાહકોએ લગભગ એક સોથી વધારે સહીઓ લઈને આપી હતી, છતાં પણ એ ફેરફાર કર્યો નથી. આ લોકો રેગ્યુલર પાવર રહેતો જ નથી. મોટાભાગના અમારે વાડી વિસ્તારમાં બધા લોકો રહેતા હોય અને એમાં રહેણાંકી મકાન હોય તો એ લોકો બિચારા કેટલા હેરાન થાય છે. ખેતીવાડી ફીડરમાં નથી રહેતી અને હમણાં તો છેલ્લે એક મહિનાથી તો જ્યોતિગ્રામમાં પણ રેગ્યુલર લાઇટ રહેતી નથી. એના માટે અવારનવાર અમે ફોન ઉપર રજૂઆત કરીએ છીએ, છતાંય અમારો આ પ્રશ્ન હલ નથી થતો. તે માટે અમે આ બધા ગ્રામજનો અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છીએ.